નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના ડીસાના હવાઈ પિલર ખાતે એક શામ ગૌ માતા કે નામ પર પીએન માળી ફાઉન્ડેશન દ્વારા લોક ડાયરાનું આયોજન કરાયું હતું. ભવ્ય લોક ડાયરામાં ગાયક કલાકાર કીર્તિદાન ગઢવી પર નોટોનો વરસાદ થયો હતો. કીર્તિદાન ગઢવી સહિત અન્ય ગાયકોએ પોતાની કલાથી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. નામાંકિત કલાકાર રાજલ બારોટ, દેવ પગલી, રેખા પ્રજાપતિ, રાહુલ મકવાણા સહિતના કલાકારોએ મોડી રાત સુધી મન મૂકીને ગૌ માતાના નામે રમઝટ બોલાવી હતી. ગૌ માતાના લાભાર્થે યોજાયેલ હતો આ લોક ડાયરો. ત્યારે આ કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પીએન માળી વગેરે સામાજિક અને રાજકીય આગેવાનો લોક ડાયરામાં ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના તાલુકા મથક વડગામ ખાતેના સમાજ ભવન ખાતે શૈક્ષણિક હેતુ દાન આપનાર દાતા પરિવાર સ્વ લીલાબેન ગૌરીશંકર ભોજક પરિવારની પ્રેરક ઉપસ્થિતિમાં ભોજક સમાજના તમામ વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સતીશભાઈ જે ભોજક સહિત વડગામ ભોજક સમાજના તમામ આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા કેટલાક વર્ષોથી ભોજક સમાજના વિદ્યાર્થીઓને દાતાઓના સહયોગથી ચોપડા વિતરણ સહિત શૈક્ષણિક હેતુ સહાય આપવામાં આવે છે. મુંબઈ ભાવનગર એક્સપ્રેસ વે નંબર 8 પર આવેલ આણંદ જિલ્લાના સોજિત્રા વિધાનસભાના તારાપુર ગામને નગરપાલિકાનો દરજ્જો મળતા તાલુકાભરમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. લાંબા સમયથી તારાપુરના સર્વાંગી વિકાસ માટે તારાપુરને નગરપાલિકાનો દરજ્જો આપવાની માંગણી થઈ રહી હતી, જેને ગુજરાત સરકારે મંજૂરીની મહોર મારી દીધી છે. 88,000ની વસ્તી ધરાવતા તારાપુર ગ્રામ પંચાયતને ક વર્ગની નગરપાલિકા જાહેર કરવામાં આવી છે, જે આણંદ જિલ્લાની નવમી અને રાજ્યની 150મી નગરપાલિકા બની છે. તારાપુર મામલતદાર તારાપુર નગરપાલિકાના પહેલા વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવતા વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળી લીધો હતો. વડોદરામાં બરોડા ડેરી ફરી એકવાર ચર્ચામાં આવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બરોડા ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અજય જોશીએ રાજીનામું મંજૂર કરવામાં આવ્યું છે, જે મામલે બરોડા ડેરીમાં કૌભાંડના આક્ષેપ બાદ રાજીનામું આપી દીધું હોવાનું સામે આવ્યું હતું. સાવલી ધારાસભ્ય કેતન ઈમાનદાર અને બરોડા ડેરીના પૂર્વ ડિરેક્ટર અજીત ઠાકોરે બરોડા ડેરીમાં કૌભાંડના આક્ષેપો કર્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ગામના અંતરજાળ ગામના પાતળિયા હનુમાન દાદાના મંદિરથી નજીક આવેલા તળાવે બનાસકાંઠાના diyodar તાલુકાના ડુચકવાડા વતની અને કીડાણામાં રહેતા સંજયભાઈ વાઘજી મોદી ઉંમર વર્ષ આશરે 20 વર્ષ તેમજ tharad તાલુકાના વઘાસણ ગામના ઈશ્વરભાઈ મોદી ઉંમર વર્ષ 28 વર્ષની છે. તે બંને શાળા બનેવી થતા હતા. તે બપોરે મોટાભાઈને ઘરે બાઇક ધોવા ગયેલ. તેઓ 5 વાગ્યા સુધી ન આવતા તેમના મોટાભાઈ સુરેશભાઈ ત્યાં જોવા આવેલ, પણ ત્યાં બાઇક અને ચંપલ જોવા મળેલ. તેથી તેમણે પોલીસ અને તરવૈયાઓને જાણ કરતા તરવૈયાને પોલીસ ગાંધીધામ મામલતદાર આવેલ. રાત્રે ખારી રોહરના તરવૈયા અને ગાંધીધામ રેસ્ક્યુ ટીમને બોટ દ્વારા રેસ્ક્યુ કર્યો, પણ કંઈ મળ્યું નહીં. રાત્રે 1:10 સંજયભાઈ મોદીની લાશ તરતી જોવા મળેલ હતી. તેથી તરત તેને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવી હતી અને બીજા દિવસે સવારે રેસ્ક્યુ કરી અને ઈશ્વરભાઈની લાશ બહાર કાઢવામાં આવી હતી. પાલનપુર અમદાવાદ હાઈવે પર જગાણા નજીક હોટલ પર હુમલો અને લૂંટની ઘટના. હોટલ પર બેસી અને દારૂ પીવાની ના પાડતા અજાણ્યા અસામાજિક તત્વોએ હુમલો કર્યો. હોટલના પાર્લરમાં તોડફોડ કરીને 17,000ની લૂંટ ચલાવવાના આક્ષેપ. અસામાજિક તત્વોના હુમલામાં બે હોટલ કર્મચારી ઘાયલ થતા એકને સારવાર અર્થે ખસેડાયો. સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. કેદ હોટલ માલિકે palanpur તાલુકા પોલીસ મથકે નોંધાવી અજાણ્યા ઈસમો સામે ફરિયાદ. tharad પંથકમાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં નોંધપાત્ર પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા છે. આ સમયગાળામાં ઉનાળુ બાજરીનો પાક લણણી માટે તૈયાર થઈ ગયો છે. ખેડૂતો હાલમાં બાજરીની કાપણીમાં વ્યસ્ત છે. અચાનક આવેલા વાતાવરણ પલટાથી ખેડૂતોની ચિંતા વધી છે. જો આ સમયે વરસાદ પડે તો તૈયાર થયેલા પાકને નુકસાન જવાની સંભાવના છે, કારણ કે સમગ્ર પંથકના ખેડૂતો ચિંતાતુર બન્યા છે. વાતાવરણ વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં વરસાદની શક્યતા છે. deesa એપીએમસીના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીના જન્મદિવસની ઉજવણી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે કરવામાં આવી હતી. મિત્ર વર્તુળ દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પમાં 130થી વધુ બોટલ રક્ત એકત્ર થયું. કેમ્પમાં પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ રાજ્યસભા સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જીવનધારા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગાયત્રી વોલેન્ટરી બ્લડ બેંક દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન અને સંચાલન કરવામાં આવ્યું હતું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરમાં આજે ભક્તોની અવરજવર વધુ જોવા મળી છે. રવિવારની રજા અને વેકેશનના કારણે મંદિરમાં ભક્તોનો પ્રવાહ સતત વધી રહ્યો છે. મંદિરના શક્તિદ્વાર સુધી ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. નૃત્ય મંડપ નીચે પણ મોટી સંખ્યામાં ભક્તો એકત્રિત થયા છે. મંદિરના તમામ પ્રવેશદ્વાર પર ભક્તોની ભીડ જામી છે. પ્રસાદ વિતરણ કાઉન્ટર પર પણ ભક્તો મોટી સંખ્યામાં લાઇનમાં ઊભા છે. અંબાજી મંદિર ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ હોવાથી અહીં દરરોજ હજારો ભક્તો દર્શન માટે આવે છે. આજે રજા અને વેકેશનને કારણે ભક્તોની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. tharad તાલુકાના આસોદર ગામમાં નર્મદાના પાણીનું આગમન થયું છે. સીપુ નર્મદા પાણીની પાઇપલાઇનમાં આસોદર ગામના તળાવમાં પાણી ભરવાની મંજૂરી મળી છે. આ પ્રસંગે ગામ લોકો એકત્રિત થઈને આભાર વિધિનું આયોજન કર્યું હતું. વર્ષોથી નર્મદાના પાણીની રાહ જોતા tharad તાલુકાના ખેડૂતો માટે આ ખુશીના સમાચાર છે. નર્મદાનું પાણી મળવાથી હવે ખેડૂતોને મોટો ફાયદો થશે. tharad તાલુકાના અનેક ગામડાઓમાં ખેડૂતો માટે આનંદનો માહોલ છે.